નમસ્કાર મિત્રો, નાઇટિંગલ ચેનલ પર તમારું સ્વાગત છે. આ મારો પહેલો વિડિયો છે અને આજે હું એક સાવ સરળ પણ મહત્ત્વનો પ્રશ્ન લઈને આવ્યો છું કે શા માટે ચેસ શીખવું જોઈએ? ચેસ એ માત્ર રમત નથી, પણ ચેસ એ વિચારવાની અને નિર્ણય લેવાની કલા છે. ચેસ શું છે અને એનાથી ફાયદો શું થાય? તો કે એ એક ડિસિઝન મેકિંગ ગેમ છે, પ્રોબ્લેમ સોલ્વિંગ સ્કિલ એડ થાય અને પ્લાનિંગ બને. ચેસ એ દિમાગને કેવી રીતે મજબૂત બનાવે છે? તો કે ચેસ રમતા તમે શું શીખો છો? તેમાં એક પોઈન્ટ એ છે કે વિચારવાની આદત વિકસિત થાય છે. ચેસમાં તમે સીધી ચાલ નથી રમતા, તમે વિચારો છો, હું આ ચાલ ચાલું છું તો શું થશે, સામેવાળો શું વિચારશે, સામેવાળો શું કરશે? આ ટેવ જીવનમાં, અભ્યાસમાં અને નોકરીમાં બધે કામ આવે છે. મિખાઇલ બોટવિનિક, જે સિક્સ્થ વર્લ્ડ ચેસ ચેમ્પિયન હતા અને સોવિયત સ્કૂલના ફાઉન્ડર હતા, એમણે કહેલું કે chess is an art which expresses the science of logic, જેનો મતલબ એ છે કે ચેસ એ એક એવી કલા છે જેમાં લોજિક નામનું વિજ્ઞાન વ્યક્ત થાય છે. એટલે કે ચેસ એ માત્ર ગણતરી નથી, પરંતુ વિચાર અને કલાનું સંયોજન છે. ચેસ તમને બીજું ડિસિઝન મેકિંગ પણ શીખવે છે અને જેમ કે ચેસમાં સમય ઓછો હોય છે, વિકલ્પો ઘણા હોય છે, પરફેક્ટ ચાલ હંમેશા નથી મળતી, પરંતુ નિર્ણય તો લેવો જ પડે છે અને જીવનમાં પણ આવું જ છે. ચેસ તમને જીવનના પાઠ પણ શીખવે છે. ચેસનો એક બહુ મોટો પાઠ છે કે ભૂલ થવી ખરાબ નથી, પણ ભૂલમાંથી ન શીખવું એ ખરાબ છે. ચેસમાં તમે હારો છો, ભૂલ કરો છો અને ફરી નવી રમત શરૂ કરો છો. ચેસ તમને શીખવે છે હાર પછી ઊભા થવું. આ રમત તમારો આત્મવિશ્વાસ વધારશે, ધીરજ શીખવશે અને ગુસ્સો કાબૂમાં રાખતા શીખવશે.
બાળકો માટે શા માટે ચેસ રમવી જોઈએ? બાળકો આજના સમયમાં મોબાઈલ ગેમ્સ અને સ્ક્રોલિંગમાં ફસાયેલા છે. તો ચેસથી ફાયદો એ છે કે ચેસ મોબાઈલ પર પણ રમી શકાય છે અને દિમાગને ખરાબ નહીં પણ મજબૂત બનાવશે. ચેસ રમતા બાળકોનું ફોકસ વધશે અને સ્ક્રીન ટાઈમનો સકારાત્મક ઉપયોગ થશે. એનાથી કોન્ફિડન્સ વધશે, પ્લાન બનાવતા શીખશે અને હાર સ્વીકારતા શીખશે. એટલે ચેસ માત્ર રમત નહીં, પણ મેન્ટલ ટ્રેનિંગ છે. હવે મારી એક વાત છે કે ગુજરાતમાંથી ગ્રાન્ડ માસ્ટર બહુ ઓછા છે, એ મેં અનુભવ્યું છે. એનો અર્થ એ નથી કે ગુજરાતમાં ટેલેન્ટ નથી. ટેલેન્ટ તો છે, પરંતુ યોગ્ય માર્ગદર્શનનો અભાવ છે કે સ્ટેપ બાય સ્ટેપ લર્નિંગ નથી. Gujarati ભાષામાં રિસોર્સિસ બહુ ઓછા છે. ઘણા બાળકો ચેસ રમે છે, પણ આગળ શું કરવું એ ખબર નથી પડતી. આમાં કારકિર્દી બની શકે એ પણ લોકોને ખબર નથી હોતી. તો આ ચેનલનું મિશન જ એ છે કે Gujarati ભાષામાં ચેસ શરૂઆતથી શીખવવી, કોઈ પણ જાતના કન્ફ્યુઝન વગર, step by step learning, beginner friendly. અહીં તમે શીખશો બોર્ડ કેવી રીતે સેટઅપ કરવું, પીસીસ કેવી રીતે ચલાવવા, કેવી રીતે વિચારવું, કેવી રીતે જીતવું. અને મારો ગોલ તમને કોઈને ગ્રાન્ડ માસ્ટર બનાવવાનો નથી, પણ મારો ઉદ્દેશ્ય સિમ્પલ એ જ છે કે ગુજરાતમાં ચેસ કલ્ચરને ગ્રો કરવું. કેમ કે ભારતમાં ચેસ કલ્ચર ગ્રો થઈ રહ્યું છે, તો ગુજરાતી પણ એમાં પાછળ ના રહેવો જોઈએ. જો તમે બિગિનર છો, પેરેન્ટ છો અથવા તો ચેસ શીખવા માગો છો, તો આ ચેનલ તમારા માટે છે. જો તમને આ વિચાર ગમ્યો હોય તો Video like કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ તમારી કોઈ અન્ય રિક્વેસ્ટ હોય ચેસના વિશે તો એ પણ જણાવો. અને ચાલો સાથે મળીને ગુજરાતમાં ચેસ કલ્ચરને આગળ લઈ જઈએ. અને હું વિડીયો અઠવાડિયામાં એક વિડીયો અપલોડ કરવાની કોશિશ કરીશ અને જો રિસ્પોન્સ સારો રહ્યો તમારા તરફથી તો વધુમાં વધુ વિડીયો અપલોડ કરવાની કોશિશ કરીશ. ધન્યવાદ.